જલુદી, કરમજી, તમને એક કોમ આલું છું મારે.
હા. હા, તમે થોડાક ઓય આવો તારો હમણાં આવતો એ બસ રસ્તો છે હેડવાનો.
હા, ઈ ભલે, એક કોમ આલું છું, મારે ઇમરજન્સી કોમ આવી ગયું છે, એ જવું પડે એમ છે.
હા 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 હા, બરાબર.
રાખું છું ને બધા આવીને ગયા છે. રેડી?
હા, બરાબર.
મંડપ બંધાયેલો છે, એક બાજુ રહોડું થાય છે.
હા,
રેડી?
બરોબર,
એને તમે દેખ નહીં દેખ સંભાળ રાખજો. રેડી?
તમે ટેન્શન છોડો, અમે કમ્પ્લીટ બધું કરાવી નાખશે. શું કેવું કરમસી?
રાઈટ, કમ્પ્લીટ થઈ જાય.
હું આવે ને ઘણા કોઈ થાવું ના થાય પાછું,
હા થાય, અમન જવાબદારી આલી, અમન બેન આગેવાનોને પૂરું શું તમારે?
એટલે કમ્પ્લીટ કોઈ ના થાય. હમ
તું ઊંધું ના થાય પાછું કોઈ.
ના ના, અમે બે લીધી જવાબદારી એટલે પૂરું.
કશું ના થાય. એટલે પૂરું પૂરું.
રેડી? તો મારે ઇમરજન્સી કોમ આવે છે, હું નીકળું.
હા સારું, તમે
રેડી?
હા, તમે જાઓ.
તમે ચિંતા છોડો, તમે
દાદો રહોડું ચાલુ છે પાછું.
હા હા હા, હા.
જો રાખો.
જલુદી, મંડપ છે આમ છે
હા, આજે આમ કર્યું છે, હોય ના હોવું જોઈએ, આ બધું હોય લગાવવાનું છે.
તો કારીગર ક્યાં છે?
કાર્યક્રમ ક્યાં છે? કાર્યક્રમ બોલાવો હમણાં.
આરો મંડપ વાલા આવી ગયો કાઢ્યો ઓના ચાલે રેડી.
હા, આ ઉખાડીને બધું લઈ ગયું. અને આ છે ને અરે ઓમ નહીં કરવાનું, બાગુ કરવાનું હોય. આ તો આ સાઈડ લઈ જવું છે.
ના, એ આમ લઈ જાઓ, આ સાઈડ લઈ જાઓ.
હા, ક્યાં કાર્યક્રમ?
કારીગરો છે છે.
મજૂર.
હા, એ બધું છે ને.
અને આ રમતું આપણે બધું હોપ્યું છે.
આનું મંડપ ઓના આવવું જોઈએ.
હોય હોય વળગાડો.
ઉખાડો, ઓળો કાઢો, ઓય કાઢો, આ ઉખાડ્યું હોય
અને ઓલા રેતના ડબ્બા છે ને, મજૂરોને ખેડાઈ નાખો, એ બધા રેતના ડબ્બા. આ ના ચાલે. હળો જઈ ગયા મજૂર, જઈ ગયા.
ચાલે જ નહીં. મજૂર છો?
હે મજૂર ક્યાં મથે ને મંડપના રમશે.
મજૂર? હા, બોલો.
હું શું કહું, આ તમે બધા બારે બારે રાશે છે એને.
ઓહ, માટે મોટા મોટા બારા છે આટલે.
હા, એ મજૂર, એ મજૂર રોમાવો બે બે.
મજૂર છો? એટલે મજૂર છે બાજુ.
આરે બે બે મજૂર, એ મજૂરો,
હા, મજૂર. હા, બોલો.
તમે હમણાં આવો, અમારે ફોન ચાલુ.
આ તમે બે જણા કેમ રાખો છો? ઇમરજન્સી છે. કાલ વહેલો જમણવાર તો પૂરું ચાર કરશો તમે.
હા,
રાખું એમ શું છે, તમારે ત્રણ વાગે મંડપ તૈયાર થઈ જશે,
હા, પણ તમારે બે મજૂરોથી શું થાય?
પણ તમારે કાલે વહેલો જમણવાર છે ને?
અમારે કાલ વહેલો છે, સો વાગે મંડપ તૈયાર જુઓ અમારે.
હા હા, તો તમારે ત્રણ વાગે પાકો થઈ જશે.
કરમસી, શું કેવું તારું?
કાલે તૈયાર થયો વળે છ વાગે વહેલો.
તમારે કાલે વહેલા અત્યારે ત્રણ વાગે અમે તૈયાર કરી નાખીએ, તમારે કાલે વહેલો જમણવાર ચાલુ કરી નાખો.
હા, એ બરાબર છે. અને આ તમે બધું બાકી રાખ્યું છે હોય.
આ તો આવું ખાલી થોડું
આ તો બધું પડદા આયા એટલે કર્યા.
ના ચાલે ને આવું.
ઉભા રહો શેઠ, ઉભા રહો.
હા,
આ રમતુજીએ કીધું એટલું અમે પહોંચ્યું છે.
રમતુજી અમન બેન કહીને ગયા છે, અમે કેમ તમારે કરવાનું છે?
હા
તમે તો મજૂર, તમે શેઠ નથી.
શેઠ, તમે છો અમને ખબર છે, પણ અમને કીધું એટલું અમે કર્યું.
હા,
આ આ રહોડાનું છે, આ જમણવારનું છે ને ઓલી સાઈડ છે બેઠક, ઓલી સાઈડ
બરાબર છે. હા, કેણે અને આ છે અરે આ શાનું ભોજો વસમાં
આ જમવાનું હોય
હોય ઓલું શું છે?
આ બારા પડ્યા છે.
અને તમારે બે અમે ઘંટી બે બેહારવાના.
એ ઓલી સાઈડ બેહારવાના, એ ઓલી સાઈડ બેહારવાના.
શી સાઈડ? એ સાઈડ બતાવતો હેડતો અહીંયા.
હે અડધો
જાડો.
અને અમે કઈ એમ તમારે કરવાનું છે?
હમ
અમે મજૂરો, અમે મજૂર છો.
તમે
અરે આખું ને મંડપ બોધવા હલાય જ નહીં.
ના હાલે, ગતું ના હાલે. એટલે
હાજર રહેતો નથી ને એને કોઈ આવડતું નથી.
આ મંડપ વજો તો શું વજી જાય?
આ શું કર્યું? આ પડદા હોય નહીં મારવાના કઈ ને, આ પડદા બધા ખોલી નાખો. આ ખોલી અને લગાવી દો બધા.
તો
અહીંયા બસ હોય નહીં રાખવા અમારે.
ઓય જમણવાર થી અહીંયા તો બેઠક છે.
હોય અમારે ક્રમ છે ગંઢિયા છે બેસી
હા, બોલ. હા, ખંડી છે ઓય ના ચાલે, ઓય ચાલે.
એની બેઠક હમણી હતી.
હા, ના હા,
આટલી ગંડી. આ તો અમારા નાના નાના છોકરાઓમાં ખમોય ઘરડીને તો અમારે અલગ બિહારવાના છે બધા ભેગા ના હમાય ને.
કંઠિયામાં હમાય ને જતું ના હમાય પછી
હા, તમે છે ને બીજું ઓલા રેતના ટાપા દેખાય ને તમારે સાચી નાખવાનું.
એ ફેંકી નાખવાના. એ ગાડી થાય પાર્કિંગ
હા હા,
શેઠ ઈ અમાર ના આવે ઢગા ફોડવાના. અમે ચાર કોમ પટાઈ તો
અમારા મંડપ વાળા છે ને આ તળિયું સાફ કરીને આલે છે. રેડી
પણ શેઠ અમારમાં ના આવે, એ તો ઠગા ફોડવા છે. તમે આ તૈયાર ચાર કરી આલો, અમારે
કેમ ના આવે?
કયું ઓલા કરમસી કોક કે
ત્રણ વાગે તૈયાર કરીને આલવાનું.
અલા હવે મજૂરી ના આવે, કેમ ના આવે?
આપણો
અમારે ના આવે
હા હા,
આપણો ઓલા રહ્યા શેઠોબા, એ મંડપનું બધું તળિયું બળિયું સાફ નહીં કરીને આલતા.
અને ફોર્મ તો બાપા બધા રહી તો કરી આવતા ને,
હા, એ મંડપ વાળા બધું કરીને આલે, તમારે જ કરવાનું થશે.
એ તો તમારે તમારે બેન કરાવવું એમ કરાવજો કરો, અમે નહીં કરવાના. એ અમારે મંડપ તૈયાર કરવાનું છે.
તમે બે તમે બે મજૂર છો. રેડી? મજૂરોને અમે કેમ કરવાનું છે? અમને બધી જવાબદારી આલી છે રમતુજી.
પણ તો અમને તો રાખું દી એને મેચા છે ને,
રાખું તો શોખ મેલ્યા, રાખુડાને કશું ખબર પડતી નહીં, ઓર્ડર લે પાછો.
એટલે એને કશું ખબર પડતી નહીં.
તો અમારે મંડપ પહોંચવું કે ટેબા ફોડવા
એ બધું પેલું કરવાનું.
એ બધું કરી નાખવાનું તમારે.
મંડપ મોડું બોધવાનું. મંડપ ત્રણ વાગે ચાર વાગે તૈયાર જુએ, ટેબા ફેરવાના, બીજું હડો હોય ઓય નથી બધું કોમ બતાવો તમને બીજું.
હાડો
હેડો, આ છે ને બધું હારવાનું તમારે. રેડી?
આ જો, આ ચલો કચરો પડ્યો છે.
કચરો બધો તમારે કરવાનો. ક્રમશી તમે કોક કહો.
હા શેઠ, આ સાઈડ ના રહેવો તો આજુ આજુ છે.
હા, આ શું છે? આ પડદા ખોલવાના છે પાછા.
એ બધું અમે નહીં કરે.
હા,
અમારે હાવરવું ને આ કરવું, આ બધા પડદા તોડવાનું, ઉડી કરા મારવાના, અમે બધું આટલું ચાર કરી દે.
એ બધું મંડપ છે નો
મંડપ રાખી દઈએ ને,
લઈને કોણ આવ્યું?
ચલો જી, મજૂરને બધું આવે, કેમ ના આવે?
હા, કેમ ના આવે?
પણ અમે આટલું બધું ના કરી દે. ચાર કરી દે, નેટ તો પહોંચ્યું છે
તું સોન મોન ને તને ખબર પડે કોણ છે તમારે મેન કારીગર ચિયો છે?
મેન કારીગર જ નહીં કોઈ, અમે બે જ.
તો કોણ તું મેન છે ને? તું સાડી પીવું તો માથે તું.
એ તો બે નાકા મારે એમ જ
ચલો જી, મેન કારીગર બોધવા છે જ ના યાર.
હા, તો આ તો છે ને મેળાવે. અને એન્ટ્રી ગેટ ને બધું ચાલ લગાવ્યું છે. ગેટ મોટો
ઈચો લગાય
તો ઓલી કરા લગાવ્યો છે આગળ.
તો એ બતાવવાનો છે મને પછી.
એ બતાવવાનો છે.
કેટલી બનાવી છે એન્ટ્રી?
એન્ટ્રી તો માપની જ બનાવી છે, તમારે જેને
તારી તારી
હે,
ભેજી એટલી બનાવી.
ફૂટ.
તારી ફૂટ લો કરમસી, તારી ફૂટમાં બે છોકરા જ રમશે અમારે.
ઓ એમ છે કે લગીન કેવાય તારી ફૂટ.
તો એટલે કરમસી કોક કે કે તું.
ઓહ કેટલી લો
એટલે તારી કુટુંબ કોઈ ના આવે.
હા, તારી ફૂટમાં અમારા ગોમ ગોમના ને ઘરના છોકરા જ રમે.
ચમ ના આવે?
હા, ઘર ઘર ના રમે.
પણ એ છે રમવાનું છે, એ તો હેડવાનું છે.
એ હેડવામાં છોકરા જ રમે અમારે તારી ફૂટમાં.
શું તો
અમારે દોઢસો ફૂટ ગેલેરી લીધું હોય તો
દોઢસો નહીં, બસો
દોઢસો
બસો ફૂટ
બસો ફૂટ દોઢ
બસો ફૂટ
હોત તો અમન બધી
પણ એટલી તો તમારે ગમી નથી. એ છે એન્ટ્રી તમે મારી
એ અમન રમતુજી બધું કીધું છે. રમતુજી અમને જવાબદારી આલીને ગયા છે. રેડી? તો રમતુજીનું કેવું મારે કરવાનું જ નહીં.
તો તમારે તો તમારે જોવાનું.
હે, અને આ જો આ છે ને બધું આ બધું સાફ કરવાનું હોય તો છે ને ઓહેડો ઓ આગળ હેડો
વાણ દ્વારા ખાડો બસ ખોલાઈ નાખો.
તો હોય તમારે બેન ખાડો ગાળવાનો છે.
હા, સાઈડ
રેડી? હવે તમે કહેજો મજૂરોમાં તમારે બેન હોય તો વાંધવાનું છે તો વાહન ધોવાનું કરવાનું છે. બરાબર? તમે બે મજૂરો ખાડા ગાળતો કરો વાહન ધોવા માટે નહીં પડતો મારી દીધો.
તમારે ગાળવો પડશે.
એમાં અમે ગાળો અમારે એ કોમના રે શેતો પૈ ખાડો ગાળી આલે ને મંડપ મંડપ બધું તળિયાનું કોમ અહીંયા આવે છે.
કરવું કામ.
એ પડદાનું સાઈડે મારવી પડશે પાછું.
અંતો
એ તો સાઈડ ને પડદો અમે પહોંચ્યા જ છે, પણ ખાડો તમે કોક પાસે ગળાવરાવજો ને.
હા, ખાડો સોને મોને રે તાર બોલવાનું નહીં નોના પોટે.
પણ આ બધું વધારે ના બોલાય.
હા, ક્રમશી વો કે બે બે બોલ કે નહીં તું ના છોડવી નહીં, મજૂર છે.
એટલે હમણાં
આ રાખવું હોત ને હમણાં તને ખબર પડત.
ઓય નકર
ક્યાં હતા તાર શેઠ? ક્યાં હતો? હાજર નહીં શું હતી?
ખબર નથી શેઠ છે હમણાં જ્યાં, ખબર જ નહીં.
હે, તો આ ઓર્ડર આવડો મોટો લીધો ને હાજર રહેતો નહીં રહ્યો. અચ્છા, રહોડું કેમણે રાખેલું છે?
રાહોડ ઓલી સાઈડ રાખેલું છે.
રાખો દે રાખ્યું છે ને.
ઓય અહીંયા કારીગર છે જો તમે.
અમે જાઓ હમણાં હાડો કારીગરની વાત છે. તમે ફટાફટ કીધું કરી નાખો, પડદા ખોલી ઉલબા લગાવી જોઈ ના ચાલે. અમારે ઘડી અહીંયા બેહારવાના છે. ચાર વાગે મંડપ તૈયાર.
એ બીજા બે ત્રણ પડદા મારવાના.
અને માણસો બોલાવો ફટાફટ ગમે અહીંયાથી. હા, હેડ કરમ છે રહોડિયા ભાઈ.
ઝાડ રાવડીઓ ક્યાં છે?
ભાઈ રહોડિયો કયો રમત બે બધું
એમાં રાવડી
તો કોણ કોણ છે?
જરૂરી.
હું ખાલી મેનેજર.
હા, ચલો રાવડી. હા,
અરે અઠાવન રહોડિયો.
ઓહો, તો
અને આ રાખુદી ચેડો ચેડો મેરી ક્યાં છે હોય?
એટલે
હો, તમે શું બનાવો તમે?
પાછું બનાવો.
હા, થોડા મીઠાઈ બનાવી કરી છે અને આ ભાત ભાત હાથું હો.
હા, મીઠાઈ બનાવી જલ્દી.
મીઠાઈ, એટલે મીઠાઈ તો ડોહા ખાઈ ના આગે.
હા, ડોહા નાખે કે અમારે ડોહા તો શીરો બનાવવાનો હતો, મીઠાઈ કે બનાવવાની હતી?
ગાય શીરો મેં હાપરીને જતો રે મોટા.
હા, પેલું કેવું હતું, અમે આયા છે ને, તમને કોને કીધું લાડવા બનાવવા?
તો પેલું કેવું જોઈએ ને તો
એ લાડવા બાડવા કશું નહીં રેડે.
એ મધુ, તું ફટાફટ ફોન કર.
પણ રમતુજીએ કીધું હતું ને લાડવા બનાવ.
શું રમતું તે કીધું? આ રમતું તે મને કરમશન જવાબદારી સોંપી છે બધી, બરાબર?
હા,
લાડવામાં ડોહા ઘંટી હજાર ખાઈ ગયા હતા.
લાડવા ના ખાઈ ગયા ભલામણ.
અમારે તો પણ ઘરધણી કે એમ કરવું પડે.
તરત ને તરત લાડવા છે ને એ મેલો થાય, તરત તરત શીરો બનાવે ચોખ્ખા જીનો.
હા, એ ના ચાલે રેડી.
ચોખ્ખા જીનો.
અહીંયા તમને બોલાવી આવો પેલા એ જે હોય
કે ને રમતું નહીં એટલે કરમસિંહ તું કેમ કોઈ કહેતો નથી?
આ બધું રેવા દે રેડી. હવે શીરો જ બનાવો ભાઈ.
શીરો બનશે. ઘરધણી કહે છે ને તો જ શીરો બનશે. અમને કોણ લાયા છે?
ચલો ત્યાં શું કહે રહ્યા છો?
ઘરધણીએ લાયા, તમે લાયા છો?
અમે ગામના આજીવન છે, બરાબર?
હા,
રમતું અમને બધી જવાબદારી સોંપીને ગયા છે, એટલે અમે કેમ તમારે કરવાનું છે? રેડી? તમે મજૂર છો અત્યારે
લા ડબો ધીનો.
અમે મજૂર છો રે, પણ હું તો રસોઈયો છું ને.
તો રસોઈ આવડો રસોઈયો છે એટલે એક તો છે ને રમતું હતમતા જ નથી.
એટલે પણ જરૂરી
આ રાખુડાને ક્યાં બધું હાલવાનું હતું, એને કશું આવડતું નહીં.
યાર. આ રાવડીઓ તો કાંઈ જ છે.
હા, શું છે?
પણ એ તો છે જ. રમતુજી કે છે તો બનશે શીરો, ના કશું નહીં થાય.
હા હા, શેનો
તો
એમ ના ચાલે ને? તમે કોઈ એમ ચાલતું છે?
તો એ જ ચાલે ને, ન બનશે જ નહીં, કશું નહીં બને.
મેઠા વગર બીજું શું કીધું છે?
મીઠાઈ વગર તો ઘણી વાનગીઓ છે, એ તો હું બનાવીશ.
હા, શું બનાવવાનું છે કહો?
ઘણું બનાવવાનું છે, મંચુરિયન બનાવવાનું છે, ઘણું બનાવવાનું
મરચું બરચું કશું નહીં, અમારા ડોહોને એવું ખાતા ના આવડે, બરાબર? એના માટે તમે મરચું વાટી ગયું
હવે મરચું વાટી નાખો. હુકું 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 લે.
છે.
હા, વધારે નથી બોલતા.
તમે થોડું વધારે પડતું બોલો હરા તો.
વધારે પડતું નહીં, તમારે રમતું અમને જવાબદારી સોંપી છે, અમે કઈ કરવાનું છે તમારે. એવું હોભળો.
ના, તમે કઈ કરો કરશે નહીં.
હા,
છતાં ન દેવીને હવે
હોભળો, દાદાગીરી ના કરો તમે, હોભળો તમે.
દાદાગીરી છે નહીં તો.